ઉપલેટાના મજેઠી ગામે વનવગડો ખાતે મૃતાત્માઓને શ્રદ્ધાંજલિ રૂપે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજવામાં આવ્યો. વનવગડો સાથે જોડાયેલા પ્રકૃતિ ધામમાં શાંતિવન નિર્માણ કરી રહ્યા છે. આ શાંતિવનમાં અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં મૃત્યુ થયેલાઓની માસિક પુણ્યતિથિ તેમજ ઉપલેટાના મૃતાત્માઓને શ્રદ્ધાંજલિ રૂપે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજવામાં આવેલ. વનવગડો મજેઠી લાઠ રોડ પર આવેલ આ કાર્યક્રમમાં ખાસ આમંત્રણને માન આપી અને પધારેલા મહેમાનો લોક સાહિત્યકાર દેવરાજભાઈ ગઢવી, સહકારી આગેવાન હરિભાઈ ઠુમર, માર્કેટિંગ યાર્ડ પ્રમુખ તેમજ પૂજ્ય માધવદાસ બાપુ ત્યાગીજી મહંત સાંઢળા ટીંબા હનુમાન સેવાભાવી મહિલા આગેવાન અસ્મિતાબેન મુરાણી, ડોક્ટર અર્જુનભાઈ બાબરિયા સાહેબ, સંજયભાઈ માકડિયા, જુનાગઢ દિવ્યાંગ સંસ્થાના નીલમબેન પરમાર, દૂધ ઉત્પાદક સહકારી મંડળીના પ્રમુખ ડાયાભાઈ ગજેરા તેમજ મજેઠી આસપાસના ગામોના સરપંચશ્રીઓ, આગેવાનો અને પ્રકૃતિ પ્રેમી નાગરિકો પધારેલા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા વનવગડાના જગાભાઈ ડાંગર અને તેમની ટીમ દ્વારા આ કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો. Harsibhai Ahir, Diu twenty four seven news, Upleta.
અને દુર્ઘટનાની અંદર લગભગ બસો સિત્તેર જેટલા માનવોની જિંદગી હણાઈ ગઈ અને એ અકસ્માતમાં જે મૃત્યુ પામ્યા છે એમની ચીર શાંતિ મળે, એમની એક સદાય શાંતિમય યાદગીરી રહે એ માટે ગળથુથી ફાઉન્ડેશને જે અત્યારે વૃક્ષારોપણનો કાર્યક્રમ અને શાંતિવનનો કાર્યક્રમ રાખ્યો છે, એમાં હું તમામ મૃતાત્માઓને શ્રદ્ધાંજલિ આપું છું. અને આજે જે કાર્યક્રમ થયો છે એ કાર્યક્રમમાં જે ખાસ કરીને જેમના હસ્તે આજે વૃક્ષારોપણ થવાનું છે એવા આપણા લાડીલા લોક સાહિત્યકાર દેવરાજભાઈ, હરિભાઈ ભોલે અને સૌ પ્રકૃતિ પ્રેમીઓ અહીં ઉપસ્થિત થયા છે અને જે અહીં ખાસ આવીને જે પ્રોત્સાહન આપ્યું છે ગળથુથી ફાઉન્ડેશનને, એમને બધાને ખૂબ ધન્યવાદ.
એક મહિનો જે ઘટનાને આજે થયો છે એ વિમાન દુર્ઘટના, એમાં મૃત્યુ પામેલા એ આત્માઓના મોક્ષાર્થે એમની શાંતિ માટે ગળથુથી ફાઉન્ડેશન એમના ઉપક્રમે આ શાંતિવન અને વૃક્ષારોપણનું આયોજન છે એ કરવામાં આવ્યું છે. ગળથુથી ફાઉન્ડેશન અને પધારેલા બધા પ્રકૃતિ પ્રેમી આ બધા ઉપલેટા અને આજુબાજુ વિસ્તારના બધા માઢુડાઓ, અખિલ બ્રહ્માંડના માલિકના દરબારમાં આવી બધી ઘણી બધી ઘટનાઓ બને છે. ત્યાં માણસ છે એ વામણો સાબિત થાય છે. સમગ્ર સૃષ્ટિનું સંચાલન એક પરમ તત્વ કરે છે. ખબર નહીં એની કેવી ગતિ એ છે. આપણી મારી તમારી જ્યાં મતિ પૂરી થઈ જાય ત્યાંથી એની શરૂઆત થાય છે. એટલે એવી એક ઘટના, એ ઘટના ગુજરાતના ઇતિહાસમાં આવી પહેલી ઘટના એ છે. પરમાત્માને પ્રાર્થના કરીએ આવી ઘટના આ ગુજરાતે, આ દેશે, ના વિશ્વે કોઈ જોવા ન મળે એવી અમારી ઉપર કૃપા કરજો. અને હતભાગી જે આત્માઓ એમાં પોતાના પ્રાણ નિછાવર કર્યા છે એને સદગતિ મળે અને એમનો પરિવાર, એમાંય આપણા મુખ્યમંત્રી રૂપાણી સાહેબથી લઈ અને કેટલા બધા આત્માઓ છે એમના પ્રાણ ગયા છે. તો બસ આપણે તો બીજું શું કરી શકીએ? એમને શ્રદ્ધાંજલિ દઈ શકીએ, એમની પાછળ આવા સારા કાર્યો કરી શકીએ. ગળથુથી ફાઉન્ડેશન નામ મને બહુ ગમે છે. આપણી ગળથુથીમાં આવા સંસ્કારો હોવા જોઈએ, આપણી ગળથુથીમાં આવી પ્રેરણા મળવી જોઈએ, જેથી કરી અને જે કાંઈ અખિલ બ્રહ્માંડના માલિકને ગમવું એ ખરું છે, એમાં આપણે કાંઈ કરી ન શકીએ, પણ એમની પાછળ આપણાથી થાય એટલા સારા કાર્યો આપણે કરવા જોઈએ. એટલે હું આ ફાઉન્ડેશનને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે એમને આવો વિચાર આવ્યો અને જે આત્મા અખિલ બ્રહ્માંડના માલિકના દરબારમાં.